213.67 ફૂટ આજવાનું લેવલ ગઈકાલે થતાં આખો દિવસ માટે દરવાજા 62 ખોલવામાં આવ્યા હતા. ક્રમશઃ પાણી ઘટતા આજવાનું લેવલ 212.67 ફૂટ થયું. વિશ્વામિત્રીનું નદીનું લેવલ 21 ફૂટ થયું. એટલે જોખમી સપાટીની નજીક વિશ્વામિત્રી નદી આવતા ગઈકાલે રાત્રે મોડી રાત્રે 1 વાગે દરવાજા બંધ કરવાનો નિર્ણય લેવાયો છે. પ્રતાપપુરા અને આજવાના બંનેના દરવાજા બંધ કરી દેવામાં આવે છે. આજવાની અને પ્રતાપપુરાની નવીન પાણીની આવક જે વિશ્વામિત્રીમાં આવતી હતી તે બંધ કરી દેવામાં આવી છે. આજે સવારથી ધીમી ધારે વરસાદ છે. આજવાના લેવલમાં પણ આંશિક વધારો થયો છે 213.10 ફૂટની આસપાસ અને વિશ્વામિત્રી નદીનું લેવલ લગભગ 21.40 ફૂટની આસપાસ કાલાઘોડા પાસે છે. 22 ફૂટે પહેલું રિસ્કી લેવલ આવતું હોય છે અને એ વખતે અમે સાયરન વગાડી અને લોકોને એલર્ટ કરતા હોય છે, પરંતુ જો એનાથી 0.5 to 0.6 ફૂટ જેટલા છેટા છે. વરસાદ આવે છે, બંધ થાય છે, ધીમી ધારનો વરસાદ છે, ખૂબ મેજર એલર્ટ નથી. હવામાન ખાતાની આગાહીમાં કોઈ રેડ એલર્ટ નથી, પરંતુ યલોથી ઓરેન્જ એલર્ટ છે. એટલે છૂટક છૂટક વરસાદ આવશે, 1.5-2 ઇંચ વરસાદ આવે તો ધીરે ધીરે વરસાદ વરસતો જાય અને પાણી વહેતું થાય તો મોટાભાગે મને લાગે છે કે કોઈ જોખમી પરિસ્થિતિ ઊભી ન થાય. નાગરિકોએ ગભરાવાની જરૂર નથી, પરંતુ તંત્રની સૂચનાઓ પર ધ્યાન આપી અને કોઈપણ જાતની અફવામાં દોરવાયા વગર તંત્ર જે ઓફિશિયલ સૂચના આપે છે એની પર ધ્યાન કેન્દ્રિત કરવું પડે. કોઈ જાતના અફવા અને ફોલ્સ નેરેટિવમાં પડવાની જરૂર નથી. હાલના સમયે એવા પણ ફોલ્સ નેરેટિવ ચાલી રહ્યા છે કે વિશ્વામિત્રી નદીના 1200 કરોડ વાપરી નાખ્યા છતાં આ પરિસ્થિતિ છે, પરંતુ 1200 કરોડનો ખર્ચો થયો નથી. ફક્ત 50-60 કરોડ રૂપિયાનું બિલનું પેમેન્ટ કરવામાં આવ્યું છે અને એટલા જ પૈસા રાજ્ય સરકાર તરફથી કોર્પોરેશનને મળ્યા છે. એટલે આ જે ફોલ્સ નેરેટિવ ચાલી રહ્યા છે કે 1200 કરોડ વાપરી નાખ્યા, તો એવા કોઈ 1200 કરોડ આવ્યા નથી ને એવા કોઈ 1200 કરોડ વાપર્યા નથી. આવનારા 2-3 વર્ષમાં સૈદ્ધાંતિક મંજૂરીના આધારે આ ધીરે ધીરે પૈસાનો ખર્ચ થશે અને જે જે પ્રમાણે ટેન્ડરો થાય, જે જે પ્રમાણે બિલો નીતિ નિયમો મુજબ મૂકવામાં આવે એ પ્રમાણે ચૂકવણા થતા હોય છે.